મિત્રો, સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. તો હવે જે સીઈટીનું જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે તે અંગે વાત કરવાની છે અને બીજા રાઉન્ડ અંગેની પણ માહિતી આપવાની છે. તો તે વિશેની સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં તમને આપવાનો છું, તો વિડીયો છે લાસ્ટ સુધી જોજો અને ચેનલને હજુ તમે સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી દો. બીજું એ કે તમે વિડીયો લાઇક કરી દો. વિડીયો લાઇક કરશો એટલે વિડીયો લાઇક કરવાથી જે વિડીયો છે વધુમાં વધુ વિદ્યાર્થી સુધી પહોંચે છે અને આ તમે આગળ શેર પણ કરજો. તો મિત્રો, આપણું જે વોટ્સઅપ ગ્રુપ છે તમે જોઈન કરી દેજો, ટેલિગ્રામ ગ્રુપ પણ છે તે પણ જોઈન કરી દેજો. બંનેની લિંક તમને જે આ વિડીયો છે તેની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આ માટે સમયના લઈ અને વિડીયો શરૂ કરીએ છીએ. તો તમને ખ્યાલ જ હશે કે સીઈટીનો જે બીજા રાઉન્ડનો જે મેરિટ છે જાહેર થઈ ગયું છે. હવે બીજા રાઉન્ડમાં મેં તમને જે વિડીયો હતો ગઈકાલનો તેમાં જણાવ્યું હતું કે બીજા રાઉન્ડમાં કોનો સમાવેશ થયો છે કે જેમનો પ્રથમ મેરિટ યાદીમાં નામ નહોતું તેનું આ બીજી જે મેરિટ યાદી છે તેમાં સમાવેશ થયો છે. ઘણા એવા વિદ્યાર્થીઓ કે જેમને મેરિટ યાદીમાં નામ નથી આવ્યું બીજી મેરિટ યાદીમાં પણ. તો મિત્રો, તમને જણાવી દઉં, નામ ન આવવાનું કારણ એ છે કે જે અમુક કોટા વાઇઝ, મતલબ કે જે પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીનો કોટા પૂર્ણ થઈ ગયું હોય તો તે વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવતો નથી અને સરકારી શાળાના લગભગ વિદ્યાર્થીઓ લેવામાં આવેલ છે. એમાંથી પ્રાઇવેટ શાળાના નહિવત વિદ્યાર્થીઓ છે. તો પ્રાઇવેટ શાળાના જે કોટા છે પૂર્ણ થઈ ગયેલ હોવાથી તમારો સમાવેશ થયો નથી અને જે જેમનો મેરિટમાં સમાવેશ થયો છે તો તેમને રજિસ્ટ્રેશનની પ્રક્રિયા કરવાની છે. રજિસ્ટ્રેશનમાં તમારે રજિસ્ટ્રેશન કર્યા પછી તમારું ફોર્મ વેરીફાઈ થશે અને ત્યાર પછી તમારા અંદર મેસેજ આવશે, ટેક્સ્ટ મેસેજ, અને તે મારફતે તમારે જે ચોઇસ ફિલિંગની પ્રક્રિયા છે પૂર્ણ કરવાની રહેશે. તો મિત્રો, આપણે વાત કરીએ છીએ સીઈટીની ફાઇનલ મેરિટ લિસ્ટની. તો મિત્રો, ફાઇનલ મેરિટ લિસ્ટ છે હજુ જાહેર થયું નથી. ફાઇનલ મેરિટ લિસ્ટ છે તો ક્યારે આવશે મિત્રો તમને જણાવું. તો સૌપ્રથમ અહીંયા આપણે સીઈટીની જે પોર્ટલ છે તેમાં જઈએ, વિદ્યાર્થી રજિસ્ટ્રેશન લોગિન, તેમાં તમને અહીંયા જે જોવા મળે છે વિદ્યા સમીક્ષા કેન્દ્ર કોમન એન્ટ્રેન્સ ટેસ્ટ બે સ્કીમમાં જે સમાવેશ સૌ કોઈ વિદ્યાર્થી આપેલ લિંક દ્વારા રજિસ્ટ્રેશન કરી શકાય. તો તમે તમે જોઈ શકો છો ત્રણ લિંકો આવેલી છે, choice filling, resident school list અને રજિસ્ટ્રેશન લિસ્ટ રાઉન્ડ બે. જો તમારે બીજા રાઉન્ડનું મેરિટ જોવું હોય તો આ લિંક પર ક્લિક કરશો, રજિસ્ટ્રેશન લિસ્ટ રાઉન્ડ ટુ, તો તેમાં તમે લિસ્ટ જોઈ શકશો. ત્યાર પછી મિત્રો વાત કરું તો જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે તે ક્યારે આવશે? તો જે ચોઇસ ફિલિંગની પ્રક્રિયા અને રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ થશે, બંને આજે બીજા રાઉન્ડની જે ચોઇસ ફિલિંગની પ્રક્રિયા તેમજ પ્રથમ રાઉન્ડ હજુ બાકી છે જેમને, તે બંનેનું બધું ભેગું થઈને ફાઇનલ મેરિટ લિસ્ટ તૈયાર થશે. તો ફાઇનલ મેરિટ લિસ્ટ છે તે પણ હવે ટૂંક જ સમયમાં જાહેર થઈ જશે અને એ મેરિટ લિસ્ટ છે ક્યારે જાહેર થશે? તો આજ મેં તમને કહ્યું એમ કે ફાઇનલ મેરિટ યાદી આ ચોઇસ ફિલિંગની પ્રક્રિયા પૂર્ણ થયા પછી, રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂર્ણ થયા પછી તરત જ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થશે અને જો તમારું ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ હશે તે મુજબ તમને સ્કૂલની ફાળવણી કરવામાં આવશે અને તમારું તમને જે સ્કોલરશીપ છે મળવા થશે. તમને ખ્યાલ જ હશે કે વિદ્યાર્થીને જે સ્કોલરશીપ છે તે ટોટલ ત્રીસ હજાર વિદ્યાર્થીઓને મળવામાં આવશે, એટલે કે ત્રીસ હજાર વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવશે સ્કોલરશીપ માટે. બાકીના વિદ્યાર્થીઓને સ્કૂલમાં એડમિશન મળી શકે છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. આશા રાખું છું તમને માહિતી મળી ગઈ હશે. જો વીડિયો ઇન્ફોર્મેટિવ લાગ્યો તો વીડિયો લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને તમારા જે ફાઇનલ મેરિટ લિસ્ટ અંગે જે ડાઉટ હતો તે મેં ક્લિયર કરી દીધો છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.